મેરા મુંહ હાય બા, આવું મોં થઈ તો કેવું લાગે? ચલો, મારા મનમાં એવું હે કે હું બધું કામ કરે ને પછી નિરાંતે, મતલબ મારા જેવી બાઈ આમાં દોરેલ હે ઈ. સાંજ દૂધ પીવો તો કાયમ હોવું જોઈએ. लागे है कि नहीं? कमेंट करना जरा, कोई फर्क दिख रहा है? સીતારામને બોકે તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાંગલ તૂટેલ ઇઝરાયલી બ્લોગમાં. તો આજે આપણે મોઢામાં લગાવવું છે કંઈક, તો હું હમણાં લગાવું. આજ તમને વીડિયો મારું મોં બહુ ખરાબ દેખાય. तो चलो कहीं मेरे साथ लगाते हैं। तो देखो गाइस, आपको मेरा ऐसा रूप दिखने को मिला। જે હોય તમને બતાવવું પડે ને જોવો જોઈએ. મેં આ લગાવ્યું છે ને આ લગાવીને મેં કીધું પછી સાફ સફાઈ कर लिए, જોઈએ है कैसा मुंह दिखता है। चलो तो मुझे साफ सफाई करनी है। देख ये और आता नाश्ता कर रहा है इधर। મારે હજુ ચા બનાવવાનો બાકી છે, પણ મેં કીધું ચા પછી, પેલા કામ પૂરું થઈ જાય ને પછી. મારા મનમાં એવું હે કે હું બધું કામ કરે ને પછી નિરાંતે નિરાંતે ચા પીયા, સાંજ દૂધને આ એન્જોય કરે એવું. મારો હોઠ કેવા બ્લેક બ્લેક લાગે. तो गाइस मैं आपको बाहर का वातावरण दिखाती हूँ, देखो कैसा है। Bye bye. તો સાબાજી તો ગયે. ઓ, મારું મોં બહુ ગંધારું લાગે. હાલો હમણાં સાફ કરી નાખીએ. જો મેરા મુંહ, હાય બા, આવું મોં થઈ તો કેવું લાગે? ચલો અબ મેરે કો ના મેને સફાઈ સફાઈ તમે કરી નાખી હે. હવે આ તે નાસ્તો અને મારે મારો ચા બનાવવા મૂકવો અને બાકી તો આ બરફ વાળું બધે હે. મારા સપલા ઉડે હે. આ ऐसा कुछ है। रहा था कि बारह बजे हमको कहीं पे जाना है, તો કે હું બાર વાગે આવી, તું તૈયાર રહેજે. મેં કીધું ઓકે, આપણે એની ટાઈમ તૈયાર જ છે. તો મેં જો પાછા વા બટેટું ઓલું ઉગે ગયું ને ધાણા મેથી તો ઉગ્યા નહીં, ખબર નહીં કામ થયું. આ તારા ઘરમાં પડતર પડ્યા છે મને એવું લાગે. બટેટા વાવ્યા હું તમને બતાવવા જો.
દેખાય હે? આયા આયા આ હે. तो गाइस देखो, मेरा मुंह आप देख ही सकते हो, कितना अच्छा हो गया है. <laughs> મને એવું લાગે, તમને જે લાગે. અને જો આપણો ચા અહીંયા બને છે, ચા પીવો હોય એ આવી જાઓ. દેખો ઇધર બન રહા હે. અને એક બેનની કમેન્ટ છે કે ત્યાં આવે ને વિઝામાં, ગમે એ વિઝામાં આવ્યા ને પછી આવે ને કેરટેકરની વિઝામાં કે ચેન્જ થઈ જાય, તો ભાઈ એ ભૂલે જાઓ. જે વિઝામાં આવ્યા એ વિઝાનું જ કામ કરે હગીએ આપણે. જો વિઝા બદલાવવી હોય તો એમાં પૈસા લાગે, મલકના લાગે પૈસા, કંઈ અંદાજ નહીં આપણે, પણ પૈસા એમાં વિઝા ચેન્જ કરવાના પૈસા લાગે. કેરટેકરમાં આવ્યા તો આપણે કેરટેકરનું જ કામ કરી શકીએ, સાફ સફાઈનું એવું કંઈ ન કરી શકીએ. એ આપણી આપણા ઓલા ઉપર જિમ્મેદારી ઉપર કરાય. કાર કોણ પકડે નાખી દઈએ. હમણાં જ આપણા મેરના ભાઈ હતા, હા, એને એ લગભગ પકડાઈ ગયા કે એવું હોય એવી રીતના. તો આમાં આપણે ધ્યાનથી કામ કરવાનું. આમાં કોણ કાર કામ સાડી ખાઈ જાય, કઈ રીતના કામ હોય એ વાત તો અલગ છે, ડઝન્ટ મેટર. પણ જે વિઝાની તમે વાત કરી કે ત્યાં આવીને બીજા કેરટેકરમાં કામ જડે જાય કે ક્લિનિંગનું કરતા હોય તો ઓલી વિઝામાં આ વિઝામાં, તો એ વિઝા ચેન્જ, તમારે વિઝા બદલવી પડે. બાકી આ જે વિઝામાં આવ્યા હે ને એ જ કામ કરવું પડીએ. બદલે હગો તમે, પણ આવ્યા ભેગા એટલા રૂપિયા આપણા પાસે હોય નહીં. ઓકે, તો સમજે વિચારીને આવવાનું. તો ચલો ચા ઓર દૂધ પીને. સાઈડ રહી ગયો. આ એકલો મતલબ કે સા બનાવો નાખવો એટલે થોડોક ઢોરાઈ ગયો, એ તો હાયલા રાખે. આહા, મજા આવી ગઈ. અત્યારે જો કે હવે વહેલી જ ઉઠાવું, કંઈ નક્કી ન હોય, ઉઠીને પાછી હુવાઈ જાય તો વાત અલગ છે.
પણ હું એને બપોરે મારે હોવું જોઈએ, હું બપોરે હુવે જાઉં. હું કારક તો જો અટાણે આ તો વ્યો ગયો ને એટલે હું અટાણથી હુવે જાઉં ને તે આ તો આવે ને ત્યારે ઉઠે, કંઈ નક્કી ન હોય. પછી કારક બે વાગ્યાથી હુવે જાતી પાંચ વાગે ઉઠે. એટલે કન્ટિન્યુઅસ ખબર નહીં મારા મોંમાં બગા ચાલુ જ હોય. તો બધા એમ કહે કે તું હુતી જ ને, તું નીંદર નથી કરતી, તું વિડીયાને વાહે પાગલ થઈ ગઈ ને તું ને કોઈ દેખાતા નથી માણસને, વીડિયો વીડિયો ને વીડિયો. ખબર નહીં મને ફોનમાં વાત કરવી કે અહીં હોય અહીં ખબર નહીં. હું ગમે ને વાત કરું ને તો વળકા નાખવા માંડે, એના કરતાં વાત ન કરવી સારી. ને અહીં મારું મૂડ અગ્રેસિવ હે, અહીં તરત ખીચ ચડે જાય. તો પછી મેં એ કર્યું કે એના કરતાં ન બોલવું સારું. ફોનમાં વાત કરે પછી એને બાંધવું પછી એ સારું ન લાગે ને. એક તો એવું નહીં, મારે જ બોલવું વધારે. જો મોનું ભીસા ને દુબરી થઈ ગઈ, તમને કંઈ ખબર પડે? દુબરી થઈ ગઈ એ. ગરમ કરતા ભૂલે ગઈ હતી, પાછું અંદર ગરમ કરવા મૂક્યું તો ગરમ થઈ જાય. અને આપણી જો ચીમરી બેન તો અહીંયા જ છે ચીમરી. આ બેન પણ આવી હતી, જલજીરા દે ગઈ. તો હવે હે ને સોરો આવવાનો હે, મામા કા સોરા, તો એનારી જલજીરા મગાવી, ચાની ભૂકી મગાવી. હજી હું યાદ કરા કાં કાં મગાવું નહીં. જો કે આપણે વધારે તો કંઈ ન મગાવી શકીએ, આપણે ખુદ આવ્યા હોય કે માન માન વસ્તુ આપણી હમાતી હોય અને પછી આપણે એ લોકોને આવ્યું કેમ કે ના ભાઈ તારે આ લેવું જ જોઈએ, લેવું જ જોઈએ. એટલે માપી માપી થોડી ઘણી વસ્તુ જ લેતા આવે ને, નકર તો હગાવાલા કામ કામના. મને ખબર હે, હું આવી હતી ને તો એક ભાઈનો મને મેસેજ આવ્યો હતો એ કે મારા ખાલી સાતસો ગ્રામ કે એ કે છે. મેં કીધું મારે જોગ્યા જ નથી, મેં કરીને ના પાડી દીધું હતું. પણ અંદરથી થાય કે ના કી પાડવું, પણ એવું થયું હોય તો હાલ્યા રાખે. તો ચલો ગાઈઝ, મારા જેવી બાઈ હારે, મતલબ મારા જેવી બાઈ આમાં દોરેલ હે દૂધ પીવો. એમાં થોડુંક વધારે ગરમ થઈ ગયું અને ઠરવા દેવા જોઈએ. એ ચલો તો અમારે હે ને ફોન આવે હે, એ ફોન તો કેટલી ઘડી હાલે, મારા બાપાનો ફોન આવે, ઉપાડવો જ જોઈએ. બાય બાય ગાઈસીસ, હવે જોઈએ ક્યારે મળીએ. આ તો આવીએ તારે જ ડાયરેક્ટ તૈયાર બૈયાર the.
અગિયાર સાડા અગિયાર થઈ ગયા, પછી નાવા જવું હે, પછી ત્યાર તામ થઈ એ જાવું આપણે. જોઈએ આજ કાર નીકળીએ આપણી. તો કન્ટિન્યુ આમાં જ જોડાઈ રહેજો, ઓકે? ક્યાંય જતા નહીં, કાંઈ એટલે કાંઈ જતા નહીં, નકા મજા નહીં આવે. બધાયની હું ઘેર આવે આવે ને મારે. સોરી હો, કોઈ ખોટું ન લગાવતા. ઇન કેસ મારા મોઢેથી કોઈ શબ્દ એવા નીકળે જાય તો એ ખબર નહીં નીકળે જાય તો કોઈ દુઃખ ન લગાડતા, ઓકે? ગુજ્જુ ગર્લ. देखो, आप लोग मुझे देख सकते. આ તો આ તો પીપી ગયા હે. એ હું પીપી જઈ આવું. મેં કીધું ઓકે, જાઓ જાઓ, એમાં ના પડે ને. હવે હું જો આમાં નખરા કર. હવે જોઈએ કहाँ જાતે હે, દેખતે. જો મારા મોઢામાં ફેર લાગે ઓલું મેં ભીહોય પછી. આ તો કાયમ ભૂ જો હે, લાગે है कि नहीं? कमेंट करना जरा, कोई फर्क दिख रहा है? चलो गाइस, तो हम निकल चुके हैं।
כנות כל העת, באתר וביישומון ישראל היום. עד כאן, מחדר החדשות.
तड़को भर गया।
יומן תשעים עם יוסי הדר.
चलो गाइस, तो अब हम पहुंच चुके हैं। आता कुछ को अंदर बैठे बैठे सीगम खाई, એક મને આપી. चलो तो आगे बढ़ रहे। પાણી ને મારે ભેગું ચાર્જર ભેગું હોય, કારણ કે ચાર્જિંગ બહુ ઉતરે આવા ફોનમાં. પાછો મારો ફોન હવે જૂનો થવા માંડ્યો હોય એટલે. चलो अब आगे बढ़ते हैं। आता काम कर रहा है। કેવું થયું ગઈ? આ તો પછી તો ભૂલી જાય, પાછું મને કીએ નહીં. વારે ખેરે વહેલા જ પૂગે જઈએ, મોડું તો કોઈ દી થાય ને. આ તો વહેલો જ પુગાડે કે પેલા કે હાડા બેરી પૂગવાનું છે ને, એવું કે એક વાગે પૂગવાનું હતું. તો હવે અહીંયા આ તો મોટરમાં બેઠો, હું આટા મારો. આ તો જો આવો ઘન ઘોર છે, તમે બતાવો જોતા. લાલ મોટર ગાડી ऐसा है. શું હાલો, એ હું આતા પાસે છે. મોટર આવ્યા આવે છે, કાંક મને પીલે નાખીએ. દેખાય.
आता के पास जाती। तो चलो, अब हम लोग जा रहे हैं फोन ले आने के लिए। आता गाइस, आता जो है अंदर। चलो, बाद में मिलते हैं। तो गाइस, इस देखो, मैं अब इधर बैठी हूँ आता का फोन लेके। मैं वानना बैठे बैठे મારી નીંદર કરવાની છે. <laughs> આ તો હવે ત્યાં ફોન તા બંધ કર તમે। तो बाय बाय गाइस, अब घर जा रहे हैं।
Little darling, smiles returning to their faces. Little darling, it feels like years.